સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે પલટો. 10 અને 11 એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ અને નર્મદા સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની શક્યતા. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે દિવસ દરમિયાન ગરમીમાં થોડી રાહત થઈ છે. જો કે હવામાન વિભાગ દ્વારા આગામી અઠવાડિયામાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર 10 અને 11 એપ્રિલના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ અને નર્મદા સહિતના જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. સિંગતેલ અને કપાસિયા તેલ ભાવમાં વધારો. બારમાસી ખરીદી નીકળતાની સાથે જ ભાવ વધવા માંડ્યા છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં 60 અને 50 રૂપિયાનો વધારો થયો છે. સ્થાનિક બજારમાં સિંગતેલ ડબ્બાનો ભાવ બંધ બજારે 2640 રૂપિયા હતો, જે 60 રૂપિયાના વધારા સાથે બજાર ખુલતાની સાથે જ 2700 રૂપિયાને આંબી ગયો છે અને બજાર બંધ થઈ ત્યાં સુધી આ ભાવ રહ્યો હતો. જ્યારે કપાસિયા તેલનો ભાવ 1630 હતો, જેમાં 50 રૂપિયા વધીને 1680 રૂપિયા થઈ ગયો હતો. માત્રને બારમાસી ખરીદી નીકળવાના કારણે ભાવ વધ્યા હોવાનું વેપારી સૂત્રો જણાવી રહ્યા છે. આ ઉપરાંત ચોખાના ભાવમાં પણ વધારો થવા માંડ્યો છે. જુદી જુદી જાતના ચોખાના ભાવમાં મણે 150 રૂપિયાનો વધારો થયો હતો. ગરમીમાં શેકાવા તૈયાર રહેજો, વરસાદની પણ આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે. તે આગાહી મુજબ આવનારા દિવસોમાં રાજ્યના તાપમાનમાં વધારો થઈ શકે છે. 4 દિવસ બાદ તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધારો થઈ શકે છે. તેથી ગુજરાતીઓએ વધુ ગરમી સહન કરવી પડશે. હાલમાં સૌથી વધુ 38.7 ડિગ્રી તાપમાન રાજકોટમાં નોંધાયું છે. સાથે હવામાન કચ્છમાં હળવા વરસાદી સાટા પડવાની શક્યતા છે. રાજકોટમાં રૂપાલાના બેનરો લાગ્યા. એક તરફ ગુજરાતમાં Parshottam Rupala ને લઈ ક્ષત્રિય સમાજ મેદાન છે, તો બીજી તરફ ભાજપના સમર્થનમાં પાટીદાર મેદાને ઉતર્યો છે. રાજકોટમાં રૂપાલા અને મોદીના બેનરો લગાવવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. ક્ષત્રિય સમાજે રૂપાલાને સીટ પરથી હટાવવાની માંગણી કરી છે. રાજકોટમાં પાટીદાર સમાજના યુવાનો રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવી રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત બનશે ફ્લેમિંગોની વસાહત. ઉનાળાની ગરમીની શરૂઆત થતાં જ સુરતના મહેમાન બનતા ફ્લેમિંગોની સંખ્યામાં વધારો થયો છે. સુરતમાં ફ્લેમિંગો પક્ષીઓનો આંકડો 2000ને આંબી ગયો છે. તાપી અને અરબના કિનારે ફ્લેમિંગોનો જમાવડો જોવા મળ્યો છે. આ પક્ષીઓને ખોરાક અને પ્રજનન માટે સુરતનું હવામાન અનુકૂળ આવતા ઉનાળામાં હજારોની સંખ્યામાં આ પક્ષીઓ અહીં આવી રહ્યા છે.
શાકભાજીના ભાવમાં વધારો. ઉનાળાની શરૂઆત થતાં શાકભાજી મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયામાં શાકભાજીના ભાવમાં 20થી 25% જેટલો વધારો થયો છે. પ્રતિ કિલોના ભાવ જોઈએ તો ભીંડો રૂપિયા 50થી 60, રવૈયા રૂપિયા 40થી 50, લીંબુ રૂપિયા 150થી 180, ગવાર રૂપિયા 100, કાચી કેરી રૂપિયા 80, ચોળી રૂપિયા 180, કારેલા રૂપિયા 60, ટામેટા રૂપિયા 30 અને આદુ સૌથી મોંઘું રૂપિયા 200 પ્રતિ કિલોએ પહોંચ્યું છે. ગરમીના કારણે પુરવઠો નથી પહોંચતો, જેના કારણે ભાવ વધે છે. કઠોળનો વિકલ્પ વધુ બની રહેશે. અંબાજીના જંગલોમાં ભયાવહ આગ લાગી. અંબાજી દાંતાના જંગલમાં ભયાવહ આગ લાગી હતી. આગ લાગતા જ જંગલના અનેક વૃક્ષો આગની ઝપેટમાં આવી જતા ચારે બાજુ ધુમાડાની ચાદરો પથરાઈ ગઈ હતી. આગના કારણે અંબાજી જતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો હતો. આગની ઘટના જીએમડીસી વિસ્તારના જંગલમાં લાગી હતી. જો કે ઘટના સ્થળે ફાયર બ્રિગેડ પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે જંગલને નુકસાન પહોંચ્યું છે. Parshottam rupala સામે કોર્ટમાં ફરિયાદ. પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ દિવસેને દિવસે વધી રહ્યો છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી તેમને ખૂબ ભારે પડી રહી છે. આને લઈ રૂપાલા સામે હવે કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે. ગોંડલ તાલુકાના ચોરડી ગામના હર્ષદસિંહ ઝાલાએ ફરિયાદ નોંધાવી છે. તેમણે ગોંડલ કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ નોંધાવી છે. રૂપાલા સામે કલમ 499 અને 500 મુજબની ફરિયાદ નોંધવામાં આવી છે. જણાવી દઈએ કે આના પર 23 એપ્રિલના રોજ સુનાવણી થશે. ગરમી લાગે છે તો ચલો થોડું પાણી પી લઈએ. ઉનાળાની શરૂઆત થતાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નાગરિકોને નાગરિકો માટે વિવિધ વિસ્તારમાં મોબાઈલ પાણીની પરબ શરૂ કરી છે. ઠંડા પાણીનું વાન વિવિધ વિસ્તારમાં ફરી લોકોની તરસ સિપાવવાનું કાર્ય કરે છે. વધતા તાપમાન વચ્ચે લીંબુ પાણી, નારિયેળ પાણી અને શેરડીનો રસ સહિતના પ્રવાહી લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. હું 5 લાખની લીડથી જીતીશ. સાતમી ટર્મ લડી રહેલા ભરૂચના બીજેપી ઉમેદવાર મનસુખ વસાવાએ પ્રચારના શ્રીગણેશ કર્યા છે. કેટલાક ગામોના પ્રવાસે તેઓ ગયા હતા. દરમિયાન તેમણે કહ્યું કે ચૈતર વસાવાએ ભાજપમાં જોડાવા 3 વખત પાર્ટી સાથે બેઠક કરી હતી. તેઓ દગાબાજ છે, કારણ કે મહેશભાઈની પીઠમાં ખંજર ભોંકી આપમાં ગયા હતા. 5 લાખની લીડથી મોટી જીત મેળવીશું. મારા માટે ભરૂચ બેઠક જીતવી સરળ છે. ચૈતર મજબૂત ઉમેદવાર નથી. ધોરણ 12ના અભ્યાસક્રમને લઈને શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. National Council for Educational Research and ટ્રેનિંગે ધોરણ 12ની પોલિટિકલ સાયન્સના પુસ્તકમાં ઘણા ફેરફાર કર્યા છે, જે નવા શૈક્ષણિક સત્ર 2024-25થી અમલમાં આવશે. નવા કોર્સમાંથી અયોધ્યાના બાબરી ધ્વંસ અને ગુજરાતના ગોધરા રમખાણ સહિતના વિષયો દૂર કરાયા છે. એનસીઈઆરટીએ તેની વેબસાઇટ પર આ ફેરફારો અંગેની જાહેરાત પ્રકાશિત કરી છે. દેશમાં એનસીઈઆરટી દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓની સંખ્યા 30,000 જેટલી છે.
કોંગ્રેસનું ઘોષણાપત્ર જાહેર, ખેતીને જીએસટી ફ્રી કરવાની જાહેરાત. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે ઘોષણાપત્ર જાહેર કર્યું છે, જેમાં નીચે મુજબ વાયદા કરવામાં આવ્યા છે. કોંગ્રેસના ઘોષણાપત્રમાં 25 ગેરંટી જાહેર કરી છે. ગરીબ મહિલાઓને રૂપિયા 1 લાખની મદદ, શહેરી રોજગાર ગેરંટી યોજના, એમએસપીને કાનૂની દરજ્જો, લઘુત્તમ વેતન 430 લાખ સરકારી નોકરીઓ, કૃષિને જીએસટી મુક્ત કરવાની જાહેરાત, લોન માફી કમિશન બનાવશે, જાતિ આધારિત વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. યુપીઆઈને લઈ મોટી જાહેરાત. મોનેટરી પોલિસી કમિટીની બેઠક બાદ આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું, યુપીઆઈની લોકપ્રિયતા અને સ્વીકૃતિને ધ્યાનમાં રાખીને તેના દ્વારા રોકડ જમા કરવાની સુવિધા આપવાનો પ્રસ્તાવ છે. મતલબ કે ટૂંક સમયમાં જ ગ્રાહકો યુપીઆઈ દ્વારા કેશ ડિપોઝિટ મશીનમાં રોકડ જમા કરાવી શકશે. હાલમાં અત્યારે ગ્રાહકોએ તેના માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવો પડે છે. દૂરદર્શને બીજેપી અને RSSનું પ્રચાર મશીન બનવું જોઈએ નહીં. કેરળના સીએમ પિનરાઈ વિજયને દૂરદર્શન પર film The Kerala Story telecast કરવાના નિર્ણયની નિંદા કરી છે. તેણે કહ્યું, the Kerala story ફિલ્મનું પ્રસારણ કરવાનો ડીડી નેશનલનો નિર્ણય સમાજનું ધ્રુવીકરણ કરશે. રાષ્ટ્રીય સમાચાર પ્રસારણકર્તાએ બીજેપી RSSનું પ્રચાર મશીન ન બનવું જોઈએ. કેરળ નફરત ફેલાવતા આવા દૂષિત નિર્ણયનો વિરોધ કરે છે. આપને જણાવી દઈએ કે આ ફિલ્મ આજે રાત્રે 8 વાગ્યે દૂરદર્શન પર પ્રસારિત થશે. RSS પ્રમુખ મોહન ભાગવત ગુજરાતના પ્રવાસે. RSS પ્રમુખ મોહન ભાગવત ગુજરાતના પ્રવાસે આવશે. મળતી માહિતી મુજબ RSS પ્રમુખ મોહન ભાગવત આજથી 3 દિવસીય ગુજરાતના પ્રવાસે આવશે. આજથી સવારે મોહન ભાગવત વડોદરા પહોંચશે, જે બાદ તેઓ બપોરે ભરૂચમાં ગોષ્ઠી કાર્યક્રમમાં હાજરી આપશે. આગામી 7 એપ્રિલે સવારે દત્ત મંદિર અને ગરુડેશ્વર મંદિરના દર્શન કરશે, જ્યારે તેઓ રવિવારે સાંજે અમદાવાદ પહોંચશે. રૂપાલા મામલાને લઈ શંકરસિંહ વાઘેલાની મોટી જાહેરાત. Parshottam rupalaના મામલે પૂર્વ સીએમ અને ક્ષત્રિય નેતા શંકરસિંહ વાઘેલાએ કહ્યું કે આ સમગ્ર મામલાને ભાજપ જાણી જોઈને મોટું રૂપ આપી રહ્યું છે. આ મામલો ન તો કોંગ્રેસ અને ભાજપનો છે, ન તો પટેલ અને ક્ષત્રિયોનો છે. આ મામલો ફક્તને ફક્ત ભાજપના અમનો છે. ભાજપ ધારે તો હાલ આ પ્રશ્ન પર પૂર્ણ વિરામ મૂકી શકે તેમ છે. ભાજપને કહ્યું કે તે ક્ષત્રિય સમાજને સંસેડવાનું કામ ન કરે. 24 કલાકમાં વાત દિલ્હી સુધી પહોંચાડીશું. મેં મુસ્લિમોને બચાવ્યા. પીએમ મોદીએ રાજસ્થાનના ચુરુમાં એક રેલીને સંબોધિત કરતા કહ્યું કે તેમણે મુસ્લિમ પરિવારની રક્ષા કરી છે. પીએમએ કહ્યું કે ટ્રિપલ તલાક પરનો કાયદો અમારી મુસ્લિમ બહેનોને મદદ કરી રહ્યો છે. મારી મુસ્લિમ માતાઓ અને બહેનો, સમજો કે આ ટ્રિપલ તલાક ફક્ત તમારા જીવન માટે જ ખતરો નથી. મારી મુસ્લિમ દીકરીઓના માથા પર તલવાર લટકતી હતી. મોદીએ માત્ર તમારી જ રક્ષા નથી કરી, દરેક મુસ્લિમ પરિવારની પણ રક્ષા કરી છે.
શું તમે મેગી ખાવ છો? તો જોઈ લો આ સમાચાર. મેગી નૂડલ્સના કેસમાં નેસ્લે ઇન્ડિયા લિમિટેડને સરકાર સામે મોટી જીત મળી છે. સરકારે મેગીના વેચાણ સામે વર્ષ 2015માં નેશનલ કન્ઝ્યુમર ડિસ્પ્યુટ્સ રિડ્રેસ કમિશનમાં અરજી દાખલ કરી હતી. યુનિયન ઓફ ઇન્ડિયા અને ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સે આરોપ લગાવ્યો હતો કે કંપનીએ લોકોને અખાદ્ય મેગી નૂડલ્સનું વેચાણ કર્યું હતું. આ અરજી એનસીડીઆરસી દ્વારા ફગાવી દેવામાં આવી છે. હવે કંપનીએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. રોહિત, બુમરાહ અને સૂર્યકુમાર એમઆઈમાંથી વિદાય લેશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેપ્ટન બદલાયા બાદ મુંબઈ ઇન્ડિયન્સમાં કંઈ સારું નથી ચાલી રહ્યું. દાવો કરવામાં આવી રહ્યો છે કે હાર્દિકની કેપ્ટનશીપથી નારાજ રોહિત શર્મા આઈપીએલ 2024 પછી ટીમ છોડી શકે છે. હવે સમાચાર આવી રહ્યા છે કે રોહિત જ નહીં પરંતુ જસપ્રીત બુમરાહ અને સૂર્યકુમાર યાદવ જેવા સ્ટાર ખેલાડી પણ એમઆઈ છોડી શકે છે. જો આમ થાય છે તો ટીમ માટે તે મોટો ફટકો હશે, કારણ કે આ ત્રણેય દિગ્ગજ ખેલાડીઓ છે.